નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે મેથીના ગોટા બનાવવાના છે. મેથીના ગોટા બનાવવાની સામગ્રીમાં આ ચણાનો લોટ છે, આ લીલી મેથી છે, આ પાલક છે, આ લીલા મરચાં છે, આ ધાણા છે, ખાંડ, અડધું લીંબુ, મીઠું, બેકિંગ સોડા અને સોજીનો લોટ અને પાણી છે. તો આ બધી વસ્તુમાંથી આપણે મેથીના ગોટા બનાવવા માટેનું ખીરું તૈયાર કરી લઈશું. તો ખીરું તૈયાર કરવા માટે આપણે આવી રીતના તપેલું લઈ લીધું છે. તમારી પાસે આવો તપેલું ન હોય તો કોઈ પણ વાસણ ચાલે. તો સૌ પ્રથમ અહીંયા આપણે ચણાનો લોટ લઈ લઈશું, જેમાં લીલી મેથી નાખી દઈશું. લીલી મેથીને ધોયેલી છે એટલે થોડી નીચવી લેવી. આવી રીતના લીલી મેથી લઈ લેવાની છે. પછી પાલક નીચવીને લઈ લઈશું. પાલક પણ આપણે ધોયેલો છે. આટલો પાલક નાખી દેવાનો છે. પછી સોજીનો લોટ નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી આ ખાંડ છે, ખાંડ નાખી દઈશું. ખાંડ થોડીક જ નાખવાની છે. પછી લીલા ધાણા છે, ધાણા પણ આપણે ધોઈ લીધા છે. પછી આ લીલા મરચાં છે, લીલા મરચાં આપણે તીખા જ લીધા છે. પછી પાણી નાખીને બધી વસ્તુ મિક્સ કરી લઈશું. પાણી થોડું થોડુંક જ નાખવાનું છે, એક સાથે પાણી નથી નાખવાનું. થોડુંક પાણી નાખીને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે આવી જ રીતના ખીરું બનાવશો તો એકદમ બજાર જેવા જ તમારા મેથીના ગોટા બનશે. ખીરાને સારી રીતે હલાવતું રહેવું. જેટલું ખીરાને સારી રીતે હલાવશો તેટલા જ ગોટા સારા બનશે. થોડું થોડું પાણી નાખતા રહીશું અને હલાવતા રહીશું. ખીરાને બરોબર હલાવી લીધા પછી તેમાં આપણે બેકિંગ સોડા નાખી દઈશું. બેકિંગ સોડાને ડાયરેક્ટ નથી નાખવાના, તેને પાણીથી ધોઈને પછી જ નાખવાના છે. આવી રીતના પાણીથી ધોઈ લેવાના એટલે સારી રીતે મિક્સ થઈ જાય. આનાથી આપણા ગોટા સારા ફૂલાશે. પછી થોડુંક લીંબુ નીચવી લઈશું. લીંબુ થોડુંક જ નીચવવાનું છે.
પછી થોડીક વાર હલાવી લઈશું. જેટલું ખીરું તમે વધારે હલાવશો તેટલા જ તમારા ગોટા સારા બનશે. તો હવે આપણે દસથી પંદર મિનિટ માટે આપણા ખીરાને ઢાંકી દઈશું. તો આપણા ખીરાને પણ દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, જે ગોટા બનાવવા માટે પરફેક્ટ બન થઈ ગયું છે ખીરું. તો હવે આપણે તેલ પણ ગરમ મૂકી દઈશું ગોટા બનાવવા માટે. ગેસ ચાલુ કરી લઈશું. તો આપણું તેલ આ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ગોટા પાડવાનું ચાલુ કરીશું. તો આવી રીતના મેથીના ગોટા હવળે હવળે પાડવાના છે, તેલ ઉડે ને એ રીતે. આ પરફેક્ટ ખીરા સાથે તમે ગોટા બનાવશો એટલે ગોટા સારા જ બનશે. તમે તમારા ઘરમાં એકવાર આ ગોટાની ટ્રાય મારજો, આવી રીતના ખીરું બનાવજો. તો આપણે ગોટાને બીજી સાઈડ ફેરવી લઈશું. તો આપણા ગોટા અહીંયા બની રહ્યા છે. તો તૈયાર છે આપણા મેથીના ગોટા. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.